અને વધુ એક આગની ઘટના, દમણના રીંગણવાડા વિસ્તારમાં આગ લાગી. રોડની કામગીરી દરમિયાન ગેસની લાઇનમાં ભંગાણ થતા આ આગની ઘટના સામે આવી છે. હિટાચી મશીન પણ આગની ઝપેટમાં આવ્યું. ગેસનો પુરવઠો બંધ કરાતા આગ પર કાબુ મેળવવામાં આવ્યો. આગની ઘટનામાં ઈજા કે જાનહાનિના કોઈ અહેવાલો સામે નથી આવ્યા. ત્યારે દમણથી આ વિડીયો સામે આવ્યો છે. આ ઘટના સામે આવી. કામગીરી દરમિયાન આ આગ લાગવાની ઘટના સામે આવી. હિટાચી મશીન પણ આગની ઝપેટમાં આવ્યું. ત્યારે રીંગણવાડા વિસ્તારમાં આ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. જોકે સદનસીબે આગની આ દુર્ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિના અહેવાલો સામે નથી આવ્યા. આગની ઘટનાઓ એક બાદ એક સામે આવી રહી છે. વધુ એક ઘટના દમણથી સામે આવી છે. હિટાચી મશીન પણ આગની ઝપેટમાં આવ્યું. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા માનવ પાસેથી. ફોન લાઈન પર આપણી સાથે જોડાયા છે. માનવ, આગની ઝપેટમાં જાનહાનિ કે કેમ? દમણની આ ઘટના, શું વધુ વિગતો?
રાધા, ઘટના છે દમણના રીંગણવાડા વિસ્તારની ઘટના છે ને ગઈકાલે પણ આ પ્રકારની ઘટના દાદરાનગર હવેલીના સેલવાસના નરોલી વિસ્તારમાં થઈ હતી. આ પ્રકારની ઘટના એ બે જે વહીવટી તંત્ર હોય છે, જે પણ વિભાગ હોય છે, તેની વચ્ચે જે હોવું જોઈએ તે નથી હોતું, કારણ કે આ પ્રકારે ખોદકામ ચાલુ કરવામાં આવતું હોય છે ત્યારે સ્વાભાવિક છે જમીનમાં ગેસ લાઈન હોય છે, વીજળીના લાઈન છે અને પાણીના પણ પાઇપ હોય છે. તો આ પ્રકારે ખોદકામ કરતા પહેલા ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ. આજે પણ જે ઘટના બની છે, ખોદકામ ચાલુ હતું અને અચાનક જ જે ગેસ લાઈનમાં ભંગાણ થતા આગ ફાટી નીકળી હતી ને આગ એટલી રૌદ્ર હતી કે જે મશીન હતું એ મશીન પણ આગની ચપેટમાં આવી ગયું હતું. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. તાત્કાલિક જે આ જે મશીનમાં જે સવાર હતો એ સલામત સ્થળે પહોંચી ગયો હતો, પરંતુ આ વિસ્તારમાં કારણ કે આજુબાજુ લોકો રહેતા હતા અને દોડધામ મચી જવા પામી હતી, લોકો સલામત સ્થળે ખસી ગયા હતા. તાત્કાલિક જે આ ગેસનો પુરવઠો જે બંધ કરી દેવામાં આવ્યો હતો. આગ પર કાબુ તો મેળવાઈ ચુક્યો છે, પરંતુ વારંવાર આજે પ્રકારે આગ લાગે છે એમાં ક્યાંક ને ક્યાંક સરકારી વિભાગના જે બે વિભાગો છે તેમાં જે સુમેળ હોવો જોઈએ તે નથી, તે બહાર આવ્યું છે.
જી માનવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.